મારો ભગવાન હવનું રાખશે. હું ભગતની મેલડી કુશું.
મામા
પછી છે ભાઈ અઢારે નાથ છત્રી વરણ નમી હોય, હું કળજુગમાં કાળો હીરાની બત્રીસીની મેલડી ખમા કુશ વધારે.
મા
તે ભાઈ કિરણભાઈ ડોક્ટર, હું વેળાએ તમારા હાથા નો ભીનું દેરું છું. તે ભગતો જેનું જેવું પેઢીનું પુણ્ય છે એવું હવનું મારો ભગવાન પૂરમાળ પાડે જાહ. પણ કોઈ દાડો મારા ભગવાને ખોટ નહીં રાશી, મારો મેલડીનો ભગવાન નહીં રાખા, હું ભગતની માતા કુશું. તે ભાઈ તે ભાઈ તે ભાઈ અત્યારે મારો જોગણી મેલડીનો રોમ એવું કે છે કે આ મોડવો બોજો અન મારી જોગણીના ભગવાને તમારું પૂરમાળ પાડ્યું ને તમે બોજો. તો ભગતો વેળા વગર પળ વગર મોતી નો પાકી, અને પળ ન પાકી હાથ પેઢીએ કોઈ દાડો ખોટ ન હોય, આવું હું તારે મેલડી બોલું છું. તે ભૂ પાવળિયું મજા, આરી ધમે આ સાઉન્ડે મજા.
મામા
તે વેળા પળ મારી બે હજાર પચીસ ની સાલની તૈયારી થઈ ગઈ. નવ નોરતન દહમો દશેરો જતો રહ્યો અને દિવાળીનો દાડો આબા થયો ભગતો. તે દિવાળી પેલા સતના વાજ્યા છે, હંમેશા વાગતા રહી. આઠે પોર બત્રી ઘડિયા ભેઢીએ દિવાળી રહ્યા. હું કોઈડે વહા ડભાળાની મેલડી.
હો કે રાતનો દાડો મારી વાઝેણ તારા વિશ્વાસે ફરીએ છો, પણ જોજે મારી મેલડી ઘરના ઘાના કરી જાય ને પારકા લાભ ના લઈ જાય એવી હોર રાખજે. એ નકર દુનિયા મન મેળો મારશે. માતા માતા કરતા તા ચોજી તમારી માતા મારી મેલડી વળજે રો.
એ ભાઈ ગવૈયું, આ તો મને શીખડાવવું પડે એમ સજ નહીં. ગુનો ખાલી કરવા જોઈ પછી કોણ મારા ને કોણ ભરભરા, કદી ભાળ્યું જ નહીં. ઠેઠથી એવાય છું હું, વહાની નાગણી છું, એક દાડે અઢાર મારી નખનાર મેલડી છું. હા, સતનું નોતોળું હું તમારી માતાનો કહેવું, પણ રટણ સાચું હોવું જોઈએ. હા, તે ભક્તો પેલું ગવરાય નહીં.
પણ જબરી થઈને ધૂણતી નહીં, શિવ જબરો છે. ભવાળું ગાડી નેકળન ખોટી ઓગળી કરે તો સોટું ઈ કળજુગમાં કાળું હીરાની મેલડી છું. અને પોસમ ના જોવું હોય તો આવજો. શું કર્યું ઈ ભક્તો વિડીયો જોઈને કોમેન્ટ ખોટી કરે ને વળગું ઈ કાળું રાવણની મેલડી છું તારે. તે ભાઈ બે હજાર પચીસ ની સાલ પૂરી થાય એના પહેલા હોય પાછા સતના મોઢવા બંધા આવું હું કાળું રાવણની માતા કહું છું.
એ.